હવે અમુક વિદ્યાર્થીઓ હશે જે ગુજરાત ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા હશે અથવા તો સેન્ટ્રલની કરતા હશે. આ બધા જ વિદ્યાર્થીઓમાં એક ખરાબ બાબત કહેવા જઈએ તો એ બાબત છે કે જ્યારે પણ કોઈ પરીક્ષા આપતી હોય તો પહેલાં તો પરીક્ષાની નોટિસ વાંચશે. હજુ નોટિસ વાંચી, નોટિફિકેશનની વાત નથી કરતો, નોટિસની વાત કરું છું. નોટિસ વાંચી કે ટૂંક સમયમાં ભરતી આવશે અને તેની ફોર્મ ભરવાના ચાલુ થશે, એટલે વિદ્યાર્થીઓ વાંચવાનું બંધ કરી દે. વાંચતા તો હોય જ નહીં, પણ ત્યાં સુધી વાંચે ને પછી જ્યારે ફોર્મ ભરવાના ચાલુ થાય ત્યારે ફોર્મ જ્યાં સુધી ના ભરે ને ત્યાં સુધી ચોપડી નહીં પકડવાની. અને પછી જ્યારે ફોર્મ ભરવાના બંધ થઈ જાય તેના પછી ઓલમોસ્ટ તમને 1 અથવા તો 2 અથવા 3 મહિના આપવામાં આવે છે, ત્યારે પછી પ્રિપેરેશન કરવા બેસશે. હવે 2થી 3 મહિનામાં પ્રિપેરેશન કરવી તે ખૂબ જ મુશ્કેલ છે કે તમે એટલા સમયગાળા દરમિયાન, કેમ કે તમારી પર મર્યાદા આવી જાય છે કે આજથી લઈને 3 મહિના પછી પરીક્ષા છે, માટે તમે જેટલું સિલેબસને વાસ્ટ રીતે જોતા હોય અથવા તો સારી રીતે પ્રિપેરેશન કરવા માંગતા હોય તો તમને તે સમયે પૂરતો સમય નથી મળતો. 100% ના મળે, કેમ કે જ્યારે તમારી પર મર્યાદા લાગી જાય કે 10 દિવસની અંદર આટલું વાંચવાનું છે અથવા તો આટલું પ્રિપેર કરવાનું છે, તો તે સમય દરમિયાન તમે એટલું પ્રિપેર નથી કરી શકતા, કારણ કે તમારી પર મર્યાદા છે. પણ જ્યારે પણ કોઈ વિદ્યાર્થી પર મર્યાદા ના હોય, જે સાથે કોરોના કાળનો સમય કે જ્યારે પણ બધા વિદ્યાર્થી
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.